નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે જે ઉમેદવારો SSC GDની એક્ઝામ દેવા ગયેલ હતા એમના માટે એક ખુશીના અને અગત્યના સમાચાર છે. કેમ કે ભરતી બોર્ડ દ્વારા જે SSC GDની એક્ઝામ લેવામાં આવેલી હતી એ એક્ઝામની આન્સર કી બહાર પાડવામાં આવેલી છે. તો જે જે ઉમેદવારોએ SSC GDની એક્ઝામ આપેલી હોય એ તમામ ઉમેદવારોએ એની આન્સર કી ડાઉનલોડ કરી લેવી. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ SSC GDની જે એક્ઝામ લેવામાં આવેલી હતી એ એક્ઝામની આન્સર કી કેવી રીતે ડાઉનલોડ કરવી એને લગતા આજનો આપણો વિડીયો છે. તો મિત્રો, વિડીયોને તમે સમજજો, છેલ્લે સુધી જોજો અને જે જે ઉમેદવારો એક્ઝામ દેવા ગયેલ હતા એમના સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે. તો મિત્રો, એ એક્ઝામની આન્સર કી ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે મોબાઈલની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર લખવાનું છે SSC. આવી રીતે SSC type કરી સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ જે પહેલાં જ નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે ssc.gov.in, એ વેબસાઇટની અંદર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આખી વેબસાઇટ આવી રીતના ઓપન થઈ જશે. મિત્રો, આ SSCની ઓફિશિયલ વેબસાઇટ છે. હવે એની અંદર મિત્રો આ જગ્યા ઉપર હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. જે ચોથા નંબરનું મિત્રો આપણને જે બતાવે છે Constable GD Central Arm Police Force answer key, બરાબર? એની ઉપર આપણે ક્લિક કરશું એટલે મિત્રો એક PDF open થશે. એ PDFની અંદર ટ્યુટોરિયલ બતાવશે, એટલે કે કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર? તો હવે આપણે આ આન્સર કી ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આ લોગિન ઓર રજિસ્ટર એની અંદર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે આવી રીતનું એક બોક્સ ઓપન થઈ જશે. જે તે ઉમેદવારનું આપણે આન્સર કી ડાઉનલોડ કરવાની છે એના આઈડી પાસવર્ડ આપણે આ જગ્યા ઉપર નાખવાના રહેશે. તો હું અત્યારે મારા આઈડી પાસવર્ડ જે કાંઈ છે એ એન્ટર કરી લઉં છું. મિત્રો, આઈડી પાસવર્ડ એન્ટર કર્યા બાદ જે તે ઉમેદવારનું જે એકાઉન્ટ છે એ એકાઉન્ટ ઓપન થઈ જશે. ત્યારબાદ એકાઉન્ટ ઓપન થઈ જાય ત્યાર પછી મિત્રો જે આ જગ્યા ઉપર આપણને my application જે લખેલું બતાવે છે એની અંદર આપણે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. માય એપ્લિકેશનની ઉપર આપણે ક્લિક કરશું એટલે આવી રીતની આપણને વિગતો બતાવશે. હવે મિત્રો, જે જે ઉમેદવારો એક્ઝામ આપેલી છે તો તેની સામે આ જગ્યા ઉપર આન્સર કી ચેલેન્જ એ ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે જે આપણને એની માહિતી છે એ બતાવશે.
ત્યારબાદ મિત્રો આ જગ્યા ઉપર જ્યાં બતાવે છે ક્લિક here, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું આપણે એની ઉપર ક્લિક કરશું એટલે જે તે ઉમેદવારનો રોલ નંબર છે અને જે એક્ઝામ દેવા જે આપણને એક્ઝામ સેન્ટર ઉપર જે પાસવર્ડ હતો અને જે રોલ નંબર હતો એ રોલ નંબર અને પાસવર્ડ એ આપણે આ જગ્યા ઉપર નાખવાનો રહેશે. એટલે હું અત્યારે મારો રોલ નંબર અને પાસવર્ડ એન્ટર કરી લઉં છું. રોલ નંબર અને જે પાસવર્ડ હતો એ એન્ટર થઈ જાય ત્યારબાદ જે આપણે કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ આપણે આ જગ્યા ઉપર એન્ટર કરવાનો રહેશે. મિત્રો, તમામ માહિતી કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર લોગિન બટન બતાવે છે, એ લોગિન બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આપણે લોગિન બટન ઉપર ક્લિક કરશું એટલે સમગ્ર માહિતી આપણને બતાવે છે, જે જે નિયમ છે એ નિયમ આપણને બતાવે છે, એટલે જરૂર હોય તો તમે વાંચી શકો છો. ત્યારબાદ આગળની પ્રોસેસ છે, આપણે આ જગ્યા ઉપર જ્યાં ક્લોઝ બટન બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. ત્યારબાદ મિત્રો આવી રીતની વેબસાઇટ ઓપન થઈ જાય છે. હવે ધ્યાનથી જોજો મિત્રો, હવે જે આન્સર કી છે એ ડાઉનલોડ કરવા માટે આ જગ્યા ઉપર ઝીણા અક્ષરમાં જ્યાં લખેલું બતાવે છે download your question paper for constable GD in CAPFS and SSC rifleman GD, આવી રીતનું જ્યાં આપણને આ લખેલું બતાવે છે. તો અહીંયા તમે જુઓ, આ જગ્યા ઉપર ક્લિક here, એની ઉપર આપણે એન્ટર કરવાનું, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું ત્યારબાદ મિત્રો આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. તો આવી રીતની જે જે કોઈ પણ વ્યક્તિનું જે આપણે એકાઉન્ટ લોગિન કરેલ છે એની તમામ જેવી રીતે આપણે એક્ઝામ આપેલી હતી એ રીતનું પેપર અને એની આન્સર કી સહિત આખું પેપર આપણને આ જગ્યા પર બતાવે છે. તો મિત્રો આવી રીતે તમે હવે જોઈ શકો છો કે કોઈ ઉમેદવારોએ જે તે આપણે પ્રશ્ન સિલેક્ટ કરેલા હતા, જે ઓપ્શન સિલેક્ટ કરેલા હતા એમાં સાચો કયો છે અને ખોટો કયો છે એ આ સાચો ઓપ્શન આપણને આ જગ્યા પર બતાવે છે અને આપણે કયો સિલેક્ટ કરેલો હતો ઓપ્શન એ આ જગ્યા પર બતાવે છે. તમે જોઈ શકો છો, બરાબર. આપણે જે સિલેક્ટ કરેલો છે એ ખૂણામાં બતાવશે અને સાચો કયો છે એ લીલા કલરની અંદર આપણને બતાવે છે. હવે મિત્રો આ જે આખું પેપર છે એ પેપર ડાઉનલોડ કરવા માટે આ પેપર આપણે કેવી રીતે ડાઉનલોડ કરવું એની પ્રોસેસ હું તમને બતાવી દઉં. તો સૌપ્રથમ મિત્રો આ જગ્યા ઉપર 3 ડોટ બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે શેર બટન બતાવશે. જો તમને શેર બટન ન બતાવે તો જે આખી પ્રોસેસ છે, આખી વેબસાઇટ છે એ ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે ખોલી લેવી. હવે આ જગ્યા ઉપર હું દબાવું છું, એન્ટર કરું છું એટલે ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જશે. હવે મિત્રો આને ડાઉનલોડ કરવા માટે થ્રી ડોટ ઉપર ક્લિક કરશું અને શેર બટન જ્યાં છે એ શેર બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે આ જગ્યા ઉપર પ્રિન્ટ ઓપ્શન બતાવે છે, પ્રિન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. પ્રિન્ટ ઉપર આપણે ક્લિક કરશું એટલે આવી રીતે પીડીએફ ફોર્મેટની અંદર ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે પ્રિન્ટ ઉપર આપણે ઓપ્શન ક્લિક કરશું એટલે આવી રીતનું આપણે પીડીએફ ઓપન થઈ જશે. ડાઉનલોડ કરવા માટે આ પીડીએફ જ્યાં લખેલું બતાવે છે એની ઉપર ક્લિક કરશું એટલે પીડીએફ આપણા ફાઇલની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, આવી રીતે SSC GDની જે આન્સર કી હતી એ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.